વડોદરા શહેરના નિઝામપુરાની ઘટના. વરસાદી ઝાપટામાં ભૂખી કાંસની દિવાલ થઈ ધરાશાયી. દિવાલ ધરાશાયીના કારણે વીજ થાંભલો ઝૂકી ગયો હતો. ઘટનાને લઈ સ્થાનિક મહિલા કાઉન્સિલર પુષ્પા વાઘેલા દોડી આવ્યા. કાઉન્સિલર પુષ્પા વાઘેલા દ્વારા એમજીવીસીએલને કરાઈ જાણ. એમજીવીસીએલની ટીમ દ્વારા વીજ થાંભલો અન્યત્ર ખસેડવા માટે જગ્યાની કરી માંગ. કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ તાત્કાલિક વીજ ડીપીની બાજુમાં જગ્યા ફાળવી. જગ્યા ફાળવતા વીજ થાંભલો ખસેડવાની કામગીરી હાથ ધરાઈ હતી.
એક પોલ જોશે એટલે એ પોલ અહીંયા સુધી કરવો ને. કાચ છે પણ આની બહાર છે આ. આ બહાર. અને આ પોલ તો નીચે જો આ લોકો જેસીબી અડાડે ને, સેટ ટચ થાય ને તો પણ. ધર્મેશભાઈ થઈ ગયા હવે એ બાજુ આટલે સુધી ખોદવાનું. આ બીજા કેબલ વાળાનું હશે ને, તમારું કામ પતશે તો અમારું કામ થશે. એ વગર તો પતવાનું નથી. અહીંયા કર દો.
વરસાદ પડ્યો મોડી વહેલી સવારે ને આજે બનાવ બન્યો છે, કયા વિસ્તારમાં બન્યો?
આ સંતોકનગરની સામે અમારો કાંસ જાય છે. કાંસ ઉપર સ્લેબ ભરેલો છે. સ્લેબને જમીનની વચ્ચેની 5 ફૂટ ઊંડી દીવાલ, 5 ફૂટ હાઇટમાં દિવાલ જે બનાવેલી હતી એ વહેલી સવારે વરસાદ પડ્યા પછી લગભગ 6 વાગ્યાની આજુબાજુમાં ધરાશાયી થઈ ગઈ છે. દિવાલ પડી જવાના કારણે 10-15 મીટરની લંબાઈમાં આખો મોટો હોલ પડી ગયો, ભૂવો પડી ગયો. આખી દિવાલ એ ભૂકી કાંસમાં પડી છે. એની સાથે સાથે એમજીવીસીએલનો પોલ છે, એ પોલનો બેઝ પણ હટી ગયો છે. કારણ કે જો મશીનરીથી કોર્પોરેશન દ્વારા કામ કરવામાં આવશે તો એમજીવીસીએલના અધિકારીઓને પણ રિસ્ક છે, એટલે એ પણ ઘટના સ્થળે હાજર જ છે. એ લોકો પોલ શિફ્ટ કરીને પછીથી આ કામગીરી કોર્પોરેશનને કરવાની સૂચના આપશે. કારણ કે કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેરથી લઈને તમામ અધિકારીઓને મેં જાણ કરતા હાજર તો છે, અમે એમજીવીસીએલના અધિકારીઓને બોલાય એ પણ હાજર છે. પણ સૌથી મોટો પ્રશ્ન કે આ પોલ હટ્યા વગર કામગીરી ના કરાય, અને જો પોલ હટાવવાની જવાબદારી એ લોકો લે છે, જગ્યા અમે બતાવી છે, તો એમાં 4થી 5 દિવસનો સમય લાગે એવું અધિકારીઓ જણાવે છે.